જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. હું આજે તમારા પાકના ભાવ વિશે થોડી વાત કરવા માગું છું. શું તમને ખ્યાલ છે કે માર્કેટ યાર્ડમાં તમે તમારો માલ લઈને જાઓ છો એની સાચી કિંમત શું છે અને વેપારીઓ કેટલી કિંમતમાં તેની ખરીદી કરે છે? વેપારીઓ ખૂબ ઓછા દામમાં તમને તમારી પાસેથી તે માલ લઈ લે છે. તેમને ઉપર ખૂબ જ નફો મળતો હોય છે, પરંતુ કોઈ ખેડૂત બોલતા નથી, જેના કારણે ખેડૂતોને પૂરતા એના પૈસા નથી મળતા. પણ આપણે બધી રીતે જોવું પડે. આખા આખા વર્ષ ખેડૂતો મહેનત કરે છે, કોઈ વેપારી ત્યાં મહેનત કરાવવા માટે નથી આવતું. તમારે તમારા પાકના પૂરતા પૈસા ન મળે તો પાક ન વેચો, પાકને પેન્ડિંગ રખાવી દો અથવા તો ઘરે પાછો લઈ લો. જો બધા આવું કરશો તો જ પાકના પૈસા વધશે, નહીંતર કંઈ પણ થશે નહીં અને આમને આમ ચાલતું રહેશે. માટે તમે થોડોક સહયોગ આપો, થોડોક અમે સોશિયલ મીડિયાના માધ્યમથી આગળ વધારીએ તો કંઈક થઈ શકશે. જો ખેડૂતો જ આગળ નહીં વધે, કંઈ એક્શન નહીં લે, તો અમે પણ કંઈ નહીં કરી શકીએ. જય દ્વારકાધીશ.